વસોના રણછોડપુરા ગામમાં વેપારીની ચપ્પાના ઘા મારીને હત્યા કરવામાં આવી. વસો તાલુકાના રણછોડપુરા ગામમાં મહેમદાબાદના ટ્રાન્સપોર્ટના વેપારી સલીમ મહેમુદ્દીન મલેકની ચપ્પાના ઘા મારીને હત્યા કરવામાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. આ ઘટના બાદ વસો પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પ્રાથમિક માહિતી અનુસાર ગઈકાલે રાત્રે સલીમ મલેક ઘાયલ હાલતમાં રણછોડપુરા ગામની સીમમાં પહોંચ્યા હતા. સ્થાનિકોએ તેમને જોતા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ અને તેમના પરિવારજનોને જાણ કરી હતી, પરંતુ એમ્બ્યુલન્સ પહોંચે તે પહેલાં જ તેમનું મૃત્યુ થયું હતું. મૃત્યુ પામતા પહેલા સલીમ મલેકે કેટલાક લોકોના નામ લીધા હતા, જેનો સ્થાનિકોએ વિડીયો બનાવ્યો છે. આ વિડીયોના આધારે પોલીસે અજાણ્યા ઈસમો વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
કે આપનું નામ?
મારું નામ મલેક મોહમ્મદ સઈદ સફિયામાં છે. જે ડેથ પામ્યા છે મારા સગા મામા થાય, એમનું નામ સલીમુદ્દીન રહીમુદ્દીન મલેક છે. તે મહેમદાબાદના રહેવાસી છે. કાલે મારા ઉપર 9:06ની આસપાસ ફોન આવ્યો કે દાવડા દાવડા રણછોડપુરા ગામથી કે આ વ્યક્તિ તમારા શું સગામાં થાય? મેં કીધું, મારા મામા થાય. તો કે તમે અહીંયા ફટાફટ આવી જાઓ, એ સિરિયસ કન્ડિશનમાં અહીંયા પડેલ છે, એમને કોઈ છરી વડે ઘા કરેલ છે. અમે ત્યાં પહોંચતા એ લોકો પહેલાંથી ઓલરેડી 108ને કોલ કરી દીધેલું. 108 અમારી પાસે જ ચાલતી હતી. અમે ત્યાં રસ્તામાં પહોંચ્યા તો ત્યાં એમના ઘરે પહોંચ્યા, જે રણછોડપુરા ગામમાં જ્યાં હતા ત્યાં ત્યાંથી 108વાળા ભાઈએ આવીને એમને ચેક કર્યું કે ભાઈ ડેથ પામેલ છે. ત્યાં જતાં સ્થાનિક લોકોએ કીધું કે એ મળતા પહેલાં વિડીયો ઉતારી છે, એમાં સાબિતી કરેલ છે કે ભાઈ શું થયું છે, કોણે માર્યું છે, એ વ્યક્તિને એમણે નામ લીધા.
એ શું બિઝનેસ કરતા હતા તમારા?
ટ્રાન્સપોર્ટનો ધંધો કરતા હતા.
ક્યાં રહેતા હતા?
મેં અમદાવાદ.
કાલે કઈ ગયા હતા એવું કઈ ખબર પડી?
ના, એ કોઈ અમને આઈડિયા નથી. ડાયરેક્ટ ફોન આવ્યો, તમે ડાયરેક્ટ ત્યાં સ્થાનિક જગ્યાએ જતા રહ્યા.
એમના પરિવારમાં કોણ કોણ છે?
એમનો છોકરો છે, એક છોકરી છે, એમના ઘરેથી છે વાઈફ.
હત્યાનો બનાવ શું છે વિગત?
વસો પોલીસ સ્ટેશન ખાતે આજરોજ સવારના રાતના 0:30 વાગે એક ખૂનનો બનાવ નોંધાયેલ છે. ભારતીય નાગરિક સંહિતાની કલમ, ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 54 અને જીપી એક્ટ 135 મુજબનો આજે બનાવ છે. બનાવની હકીકત જોવા જઈએ તો ફરિયાદી છે મોહમ્મદ સઈદ સફી મિયા મલેક, રહેવાસી અમદાવાદ. તેઓના મામા જે છે એ સલીમુદ્દીન રહેમુદ્દીન મલેક નાઓ એ ગઈકાલે લગભગ સાંજના 7:30એક વાગ્યાના સુમારે તેમના ઘરેથી નીકળેલા અને તે વખતે તેમના ઘરેથી તેમના જે મિત્રો છે એ મિત્રોમાં મનુભાઈ આમલેટવાળા, જે શકીલ મોહમ્મદ વોરા તરીકે જાણીતા છે, સાજિદભાઈ વોરા જે રિક્ષા ચલાવે છે અને હિમાંશુ દેસાઈ, આ ત્રણેયની સાથે નીકળેલા હતા. અને તે લગભગ 9એક વાગ્યાની આસપાસ આ કામના ફરિયાદીને ફોન આવેલો. એ ઘનશ્યામભાઈ રૈજીભાઈ પોચાભાઈનો રણછોડપુરા વસો તાલુકાના ગામ છે ત્યાંથી ફોન આવેલો કે એ ફોન જે આવેલો એ ફોન પણ આ મરણ જનાર જે છે સલીમુદ્દીન રેમુદ્દીન મલેકના મોબાઈલ નંબરથી આવેલો અને ફોન કરનાર રૈજીભાઈએ આ કામના ફરિયાદીને જણાવ્યું કે આ ફોનવાળા જે વ્યક્તિ છે એ કોણ છે? તો આ ફરિયાદીએ જણાવ્યું કે મારા મામા થાય. અને ત્યારબાદ જે આ ફોન કરનાર રૈજીભાઈએ છે તેમણે જણાવેલું કે ભાઈ, તમારા મામા જે છે એમને ઈજાગ્રસ્ત હાલતમાં એ ચાલતા ચાલતા એમના ઘરે પહોંચેલા છે અને તાત્કાલિક તમે લોકો આવી જાઓ. જેથી આ ફરિયાદી રૈજીભાઈના ઘરે રણછોડપુરા ગામે પહોંચેલા તો ત્યાં આ એમના જે મામા છે સલીમુદ્દીન રેમુદ્દીન મલેકનાઓ મરણ ગયેલા હાલતમાં ખાટલામાં પડેલા હતા. જે ઘર માલિક જે ના ત્યાં ખાટલામાં પડેલા હતા તે જગ્યાએ રૈજીભાઈ જે છે એમણે જણાવ્યું કે ભાઈ, આ ઈજાગ્રસ્ત હાલતમાં જ્યારે આવેલા ત્યારે તેમણે તેમના પોતાના મોબાઈલમાં આ જે ભાઈ છે મરણ જનાર સલીમુદ્દીન એ કેવી રીતે અહીંયા આવ્યા અને તેમની સાથે શું બનાવ બનેલો તે સંદર્ભે કેટલીક વાતચીત કરેલી અને તે વાતચીત તેમણે મોબાઈલ ફોનમાં રેકોર્ડ કરી લીધેલી. તો મરણ જનાર સલીમુદ્દીનભાઈએ જે તે વખતે જે રેકોર્ડિંગ કરેલું તે રેકોર્ડિંગમાં પણ જણાવેલું કે મનુભાઈ આમલેટવાળા, શકીલ મોહમ્મદ વોરા જે છે એ સાજિદ વોરા અને હિમાંશુ દેસાઈ આ ત્રણેય જણાએ તેમને છરાનો ઘા મારેલો અને ત્યારબાદ ઈજાગ્રસ્ત થતાં તે મરણ ગયેલ છે. આ સંદર્ભે પોલીસે ગુનો 168/2025થી રજીસ્ટર્ડ કરેલો છે અને તે સંદર્ભે પોલીસ હાલ તપાસ ચલાવી રહેલી છે.
આરોપી સાહેબે કેમ એમને મારો માર્યો? કંઈ કારણ
આમાં જે કારણ જોવા જઈએ તો આ જે આરોપીઓ છે એ આરોપીઓને પાસે જે છે ભોગ બનનાર સલીમુદ્દીનભાઈ છે એ પોતે પૈસા માંગતા હતા અને તેઓ વાહનની લેવેચનો ધંધો કરતા હતા અને તે અનુસંધાને પૈસા માંગતા હતા. તો પ્રથમ એ પૈસાની લેવડ દેવડના કારણે તેઓને મારી નાખ્યા હોય તેમ ફરિયાદી જણાવે છે.
કેટલા ઘા માર્યા છે, શું છે સાહેબ?
ગળાના ભાગે ઘા છે અને પેટના ભાગે પણ છરાના ઘા મારેલા છે.
આરોપીઓનું કેવી રીતના?
આરોપીઓની શોધખોળ ચાલુ છે, તપાસ ચાલુ છે અને વહેલામાં વહેલી તકે પોલીસ આરોપીને હસ્તગત કરી લેશે.